પણ યાર, આવી હોય પણ. અને યાર, એક બાજુ ઓલું મરડાનું મૈયર નથી લાગતું, હું હતું ઈ? મૈયરમાં મરડું નથી લાગતું. વિશાલ, અભી કુછ इसमें फेर दिखा कि नहीं? એ એ દુખે છે એમ તેમ કરો તો કેવું રીતે રમકડું હોય એમ કરે. अरे, बीच में डापन डाट ने अभी टपका दिया है तो डापन मेरे में बचपन से ही कूट कूट के भरा है, लेकिन फिर भी डापन डाट अभी।
Payal, good morning, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું બને છે?
જીરું વાળા પરોઠા,
લે લે, તો મજા આવશે. શું મેં ક્યારે નથી ખાધા મમ્મી?
મજા આવશે. ગરમા ગરમ પરોઠા નહીં બહુ ટેસ્ટી લાગે.
આપણે ક્યારે બનાવ્યા નથી ને જીરું વાળા પરોઠા?
આ મેં નથી બનાવ્યું.
હા,
આમ જાય ગટોરિયો. ઓય, આપણો ખાસ ભાઈ બંધો
અહીંયા
હેલો.
મને જોઈને દાંત કાઢે.
અહીંયા છે.
હિમા,
વિશાલ જાય એટલે છે.
હા, આ કોઈક નવું આવી ગયું છે.
એ આ કોક નવા આવી ગયા છે ભાઈ.
હા, આ શું બને છે મમ્મી?
દૂધ પાક.
દૂધ પાક છે.
દાદાનું શ્રાદ્ધ છે ને, એટલે દૂધ પાક ને પાયલ બંને પૂરી ખાવી છે એને તાર પપ્પાને, એટલે દૂધ પાક
છે. હા, તો કાલે તમે શ્રાદ્ધ નાખ્યું તો એ બાનું હતું ને?
એ બાનું હતું, આ દાદાનું છે.
ઠીક, ઓકે ઓકે.
હેલો,
હવે કેટલી વાર છે આપણે નાસ્તો કરવાની?
બસ
હે,
બસ જો ગરમા ગરમ થાય. છેલ્લા બે બાકી છે કરી નો.
સામું જતો સરખું? પાયલને કીડી ગવડી ગઈ આંખ ઉપર, ઉપચાર શોધી ગયા.
પણ યાર આવી હોય પણ રાત્રે તો અગ્નિ આવેલી હતી યાર, પણ ખબર ન પડી. એક તો એટલી આપણે મૂવી જોઈને આવ્યા રાત્રે અને યાર પ્લીઝ વિશાલ મને ઉઠીને કે હવારે કે હું કઈ આંખામું છું, આ આંખામું છું કે આ આંખામું છું? મેં કીધું
સીધી ઓલા ઉપર નજર જાય, નમણી બહુ દેખાય ને એટલે.
કોક જોવે ને વિશાલ તો એ લોકોને એમ થાય કે આને આંખ આવી છે, પણ આંખ નથી આવી, આ કીડી કવડી ગઈ કે મચ્છર કવડી ગયું છે, બેમાંથી એક.
હા, એવું જ લાગે છે. હા,
એટલે મને કીડી ઉપર વધારે શક છે કે ઈ જ હોય.
કારણ કે રૂમમાં કીડી કાલે મેં જોઈ હતી.
હા, વિશાલ કાલ કીડીયું તો કાંક કરતા હતા ખરી, ચોકે માર્યો.
હા, વાંધો નથી, ભૂખ લાગી જ બહુ.
ભૂખ લાગી જોરદાર.
સાંજે આપણે ભેળ જીમા હતા.
હા, આ મયરમાં મનુડો નથી લાગતો, એ મને ઉતરી ગયું આંખમાં.
અરે રે, તો અત્યારે તો વિશાલ વાકી વળું જ ને તો બધું તણાઈશ મને, ઈ તાડ જે હોય ને એ બધો.
હા, વળાય જ નહીં પણ હાકા.
અરે હમણાં ઓલું તાવી થલેમાં ગોતતી હતી ને સિક્કિયામાં, તો બે ત્રણ મિનિટ જોયું ને તો આ ખેંચાવા માંડ્યું આ બધું લમડા બમડા બધું.
એ એ
તે એવું છે બધું. તો હાલો જો ગરમા ગરમ પરોઠા તૈયાર થાય એટલે બેસી જાય મસ્ત.
હા,
પછી આ પોપટ પેળો છે એનું રહે આજ આખો દી, કઈ કરવું નહીં ને હાથે હાથે ઉતરશે, પણ હાંજ લગી તો રહે.
કંઈક કરવું જોશે એનું. એ હા,
હવે શું ફોટોશૂટ પેલા થયું પછી પછી થયું આ બધું.
તઈ
આજ ફોટા પડવાનો તો થયું હોત તો શું કરે, આવી આંખી ક્યાં જાત?
તો નો મેળ આવે.
એવું છે. હારું હાલો જો મસ્ત પરોઠા થઈ ગયા. હાલો અથાણું નીકાળો એટલે મસ્ત પરોઠા ને અથાણું ને ચા દૂધ. तो यहाँ पे वेरी गुड मॉर्निंग में मैं और विशाल बैठ गए हैं और सभी को अभी मेरी आंखों का डिफरेंस पता चल गया होगा कि भाई रात को जो प्रॉब्लम हुआ था मेरे साथ, એક બાજુ ઓલો મરડાનું મૈયર નથી લાગતું, હું હતું ઈ હા મૈયરમાં મરડું નથી લાગતું, તો મૈયરમાં મરડું નથી લાગતું એ જોઈને સવા બારે કે એમ અમે ઘરે પહોંચ્યા.
ચાલ ખાઈ લે. મયરમાં મનડું નથી લાગતું. આપણે મૂવી જોવા ગયા ને બહાર, તો ઓલા ભાઈ લિફ્ટ વાળા કે ક્યાં જા, કેટલામાં ફ્લોર છે?
હા,
મેં મયરમાં મનડું નથી લાગ્યું એ મૂવી જોવા જવાનું. પછી ટિકિટમાં જોયું ને મયરમાં મનડું નથી લાગતું એવું હતું.
તો મેં મરડું નથી લાગતું, પણ છેલ્લે બાકી કેમ ઓલી રતનની શ્રદ્ધા સાકાર થઈ ગઈ.
એ જીવી ગયો ને એ રામ હીરો.
અને ઓલો છોકરાનું નામ શું હતું? રામ હતું ને? હા રામ. અને રામ બચી ગયો,
રામ બચી ગયો, ઓપરેશન સક્સેસફુલ ગયું કેન્સરનું.
ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું કેન્સરનું. તો એવું બધું હતું. તો પિક્ચર હતું બાકી જોરદાર, કારણ કે મારી લાઈફનો ફર્સ્ટ ગુજરાતી મૂવી હતું કે જે મેં થિયેટરમાં જોયું. બાકી એ કોઈ મૂવી મેં આવી રીતે ગુજરાતી થિયેટરમાં નહોતા જોયા. તો પછી આવીને મસ્ત સૂતા દૂધીનો હલવો બલવો ખાધો અને એમાં જ કાંક મને એમ છે વિશાલના ગલતીથી જ તે કાંક દૂધીની કણી રહી ગઈ હશે બેડ ઉપર, અને કીડી આવી અને એને મને ચટકો ભર્યો.
એમ થયું મેં બેડ ઉપર નથી ખાધું,
બેડ ઉપર થોડો હોય પણ એનો બહાર
ખાધું નથી પણ ક્યારેક જોઈતું હોય એમ.
આ રૂમમાં જ.
એમ થોડું જોઈતું હોય જો તઈ ભાઈ. હા
અમે તો બહાર આયા ખાધું હતું.
હા, ખાધું તો બહાર ઝૂલે ખાધું તું બે, તે એવું છે.
હા, તો ખાવાનું હોય એવું.
હા, એમને ઉતરી જાય ને તો હાન થાય ત્યાં.
હા બાપા, હવે ન મોજે
હા, એ તો થઈ જાય. એ ક્યાંનો ભાર લાગે છે આપણે?
ભાર લાગે તમને લાગે એટલે કે ભાર ક્યાં લાગે, મને લાગે ને ભાર.
મને તો એમનો ભાર લાગે છે ત્યારે ઊંઘ જ એટલી ભરી, ઊંઘ પૂરી જ નથી થઈ મારે
જેટલો સડવાનો એટલો સડી ગયો.
હા, મુંબઈથી આવ્યા પછી તો ચાલો જાય મસ્ત પરોઠા ઠરે છે હવે વિથ અમારું પંજાબી અથાણું.
મુંબઈથી આવ્યા પછી. હા,
પંજાબી ને તો દેશી છે.
દેશી છે પણ ફ્રીજમાં મૂકીશ ને એટલે ઘાટું થઈ જાય છે, એટલે એટલે જ ને, નકર ભાઈ બહાર તો ઓલું થઈ જાય.
એટલે ઈ તો બસ ખાવું ન હોય હસોડું પછી ફ્રીજમાં રહીને નકર કાંઈ ન. હા
તો ચાલો મસ્ત અથાણું વિથ ચા દૂધ અને જીરું વાળા પરોઠા. આવું છું પણ.
નજીક બેસી જાઓ.
તો વાગી ગયા છે અત્યારે આઠ અને અત્યારે નાસ્તો વાસ્તો કરીને એકદમ કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે અને આંખ ઊંચી જ નથી થતી, એટલું આમ ઓલું થઈ ગયું છે. અને વિશાલ કાંઈક લઈને આવ્યા છે.
હમ આકાશની બનાવે ને એ
હા
હા, એ મેગ્નેટ
તમારો જગન્નાથપુરીની પ્રસાદ ન ખાધી?
હા
હા, એ બેણે મુંબઈ વાળા બેણે એ આવે તો આપ્યું મેગ્નેટિક.
હા હા, જગન્નાથજી
જગન્નાથ ગયા હોય ને પપ્પા એટલે લઈ આવ્યા છે.
ભગવાને, સ્વામિનારાયણ ભગવાને જગન્નાથજીનો બહુ વખાણ કર્યા, બહુ બહુ મહાત્માએ કીધું કે જગન્નાથજીના દર્શન તો તમારે જાત્રા તો કરવા નહીં જ.
હા હો પપ્પા.
હા, કરવાનું દર્શન.
અને ઈ એનું મહાત્મ જ એટલું છે પપ્પા કે વિશાલ, તમને ખબર છે કે ત્યાં સાત હાંડી આમ ચડે છે
હા,
હા,
તાંદુલની ઈ રીતે, તો સૌથી તાપ નીચે મળતો હોય તો કઈ હાંડી પહેલા ચડવી જોઈએ?
પેલી
નીચેનું
નીચેની ચડવી જોઈએ ને તો ઉપરની હાંડી પહેલા ચડે છે.
લાલ.
એ ભગવાનનો સત કહેવાય, એ સાચી વસ્તુ છે.
હા,
એટલે બહુ સરસ મૂર્તિ છે, સરસ છે.
હા, આપણે ફ્રીજમાં લગાવી દઈએ.
હા, બહુ સરસ છે.
તો ફ્રીજમાં લગાવો તો કેવું લાગે છે. તો thank you જે લાવ્યા છે એમની માટે, નામ તો નથી ખ્યાલ મને, પણ તમારી પ્રસાદી અમે ખાધી.
હા, પ્રસાદ
અને આ મેગ્નેટ એ બહુ મસ્ત છે.
તો મમ્મી
લે,
એટલે પ્રસાદ નહોતી આવી જગન્નાથપુરીની?
જગન્નાથ ભગવાન છે.
હા, એ બેણા ભગવાનનો ફોટો.
હા, સુભદ્રા, કૃષ્ણ અને બલરામ એમ છે ને મમ્મી, ત્રણેય ભાઈ બહેન
હા, ત્રણેય છે.
એ અચ્છા, કૃષ્ણ ભગવાન.
અહીંયા ત્રણે ભાઈ બહેન છે, કિંજલ, વિરાલી અને
આવી જાય.
હા,
વિશાલ.
ને વિશાલ. હા, ઈ હાચું.
હા
ધીમે ધીમે આપણું આ ફ્રીજ ભરાતું જાય,
હા,
આ ઘણા ખરા લોકોને વિશાલ એવો શોખ હોય કે આમ ફ્રીજ ઉપર અલગ અલગ બધું લગાવે એમ, બધી જગ્યાએ બહુ બધા હવે તો લગાવે છે એ રીતે.
બરોબર ને? હા, બધી જગ્યાએ હોય. હા, સારું, ચલો હું ઓફિસે જાઉં હવે.
સારું ચલો, તમે ઓફિસે જાઓ, અમે અમારું કામ ઉપાડીએ.
હમ હમ
અને આજ બપોરે તો ડિલિશિયસ મેનુ છે એટલે ભરપૂર કામ કરો અને બપોરે ભૂખા થાવ, પણ મજા આવે.
તે પણ અત્યારે જ પેટ ફૂલ કરાવી દીધું. ઓલું બનાવ્યું હતું ને તે બહુ મસ્ત હતું,
હા, ભાખરી ખાઈએ તો ભાખરી વિશે અડધી અડધી તો માંડ ખૂટે છે.
પણ આમાં બહુ મજા આવી.
બહુ મજા આવી.
કામ મસ્ત લાગ્યું.
ભાવે પરોઠા.
એટલે જ ને મમ્મી, ઓલું હવારમાં કઈ ભાવે જ નહીં નાસ્તામાં.
હમ
તમે કાલે ભેળ ખાધી હતી તો અત્યારે મેં મસ્તા બનાવે ને તો ધરાઈ રહી.
હા.
હારું હાલો, તમે જઈ આવો. અહીંયા મમ્મી કામે લાગી ગયા છે મોર્નિંગ મોર્નિંગમાં. હેનો લોટ ચડાઈશ મમ્મી?
આ ઢોકળાનો છે
કારણ કે હમણાં ઢોકળાનું કેદુનું પૂરું થઈ ગયો તો લોટ.
અને આમાં ઈડલીનો છે,
ઓકે, હા, એટલે સિમ્પલી આપણે રેડી ચાળી કરીને કમ્પ્લીટ કરી રાખીએ એટલે પછી આપણે ખાલી છાશમાં એવી રીતે પલાળીને તડકે મૂકી દેવાનું.
બે દળાવ્યા છે. ત્યાર પછી ઉતાળો ને સાળવું ન પડે, અત્યારે સાળીને મૂકી દઈએ ને.
ચાળવું ન પડે અને કઈ ઉપાધિ ન હોય મમ્મી, નકર તો તે તાત્કાલિક દળાવવું પડે અને એવું બધું હોય.
હમ
અને તમને લોકોને આની પહેલાંય કીધેલું છે અને અત્યારે કહીએ છીએ કે આપણે તમામ પ્રકારના લોટ અવેલેબલ છે. ઝાર બાજરીનો લોટ, ઢોકળાનો લોટ, હાંડવાનો લોટ, ઈડલીનો લોટ, ભરેલા શાકનો મસાલો, બહુ બધા લોટ, ફરસાણ, સ્વીટ, ઘણું બધું અવેલેબલ છે. તો જે જે લોકોને કઈ કઈ વસ્તુ અવેલેબલ છે એ રિલેટેડ કંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર આપી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને આજ તો માતાજીના હાથનો દૂધ પાક.
હા,
આજે જલસો પડી જવાનો છે. દૂધ પાક અહીં ઉકળવા આપણે મૂકી દીધો છે, કારણ કે આ એક જ વસ્તુ એવી છે મમ્મી, ધીમે ધીમે ચડે તો વાર લાગે.
વાર લાગે ને ચોખા આપણે છે ને ધોઈને જોર દેવાના દૂધમાં, એટલે ચોખા બફાઈ જાય ને એટલે ત્યાં દૂધ પાક થઈ જાય ઘાટો.
ઓકે, દૂધ પાક થઈ જાય ઘાટો.
કારણ કે ઘણા બાફેલા ચોખા નાખે એ દૂધ પાક એવો લાગે નહીં મીઠો.
હા, લાગે નહીં,
આ ચોખા સડતા કેટલી વાર લાગે, એટલે ચોખા દૂધમાં સડી જાય ને એ દૂધ પાક બહુ મસ્ત થાય, ઘાટો થાય ને સડે.
ઘણી વાર લાગે અને અમુકનો ઘાટો થવા માંડે, એની ભળવા માંડે ને એટલે એવું છે.
હા,
તો હાલો, મોર્નિંગનું અત્યારે બધું મસ્ત કામ પતાવી ફાઇનલી અત્યારે પાછા આવી ગયા છે કિચનમાં. જો કે ઓલરેડી કિચનમાં જ હતા ક્યારના. તો જો આપણે પૂરીઓ વણાઈ ગઈ છે થોડી ઘણી, તેલ પણ આવી ગયું છે. અહીંયા બધાનું ફેવરેટ મિક્સ બટેકાનું શાક આપણે લઈ લીધું છે. અત્યારે એટલી સરસ સુગંધ આવે છે શાકની, વાત જ પૂછોમાં. અને અહીંયા ઘીસોડાનો સંભારો અને અહીંયા પૂરીઓ આપણે ફિફ્ટી ફિફ્ટી વણીએ તળીએ વણીએ તળીએ એ રીતે, એટલે ફટાફટ પતી જાય ને. વિશાલને પપ્પા તો મોર્નિંગથી બહાર ગયેલા છે, એટલે આવશે એટલે તો આમ એટલા ભૂખા થવાની તે વાત જ પૂછોમાં. એટલે આ તો બહુ મજા પડી જવાની છે બપોરના લંચમાં. દૂધ પાક ઓલરેડી બનીને તૈયાર થઈ ગયો છે. ઓર ઇસકા કુછ કીજીએ, આ सूजन ક્યારે ઘટશે I don't know. મતલબ कि कीड़ी ने तो भाई हमारे आज पूरे दिन की वाठी लगा दी है। मतलब नीचे झुके तो दर्द, ऊपर देखे तो दर्द, मतलब दर्द ही दर्द है हमारे जीवन में। तो I hope अभी शाम तक ये सूजन ठीक हो जाए। तो चलिए अभी तेल में से धुआड़े निकलने लगे हैं, तो अभी पूरियां फ्राई करना स्टार्ट करें। તમે જોઈ શકો છો કે ગઈકાલની જેમ આજે પણ એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને જલસો મસ્ત દૂધ પાક ને અહીંયા લચકુ બટેકાનું શાક ને અહીંયા પૂરીઓ અને પાપડ હજી ફ્રાય કરવાના બાકી છે. એ પૂરીઓ હવે એટલી બાકી છે એ થાય પછી. અને આ ઘીસોડાનો મસ્ત સંભારો. આજ તો મમ્મી જલસો પડી જવાનો છે, કાયમ જલસો છે.
કાયમ જલસો જ હોય કેદી ઓલું છે.
કેદી મોડો હોય ગયો તો પૂરીઓ ને દડા.
બહુ મસ્ત બને છે પાયલ. એ આટલું બધું બની ગયું અહીંયા.
હવે વિશ્વનાથ રસ ખાવો તો હવે છેલ્લા ઘણમાં તળાઈ છે
ઠીક, બધું થઈ ગયું એમ ને?
બધું બધું કમ્પ્લીટ.
મેં તો પૂરી છે તો રસ બનાવે ને.
રસ અહીં હમણાં બનાવી દો, બે મિનિટ ઉભા રહ્યો.
ત્યાં શર્ટ ક્યાંથી લીધો ભાઈ?
It's તો સારા
ક્યારેક જ જોવા મળે છે.
ક્યારેક જ જોવા મળે, મહેંગે કપડે કભી કભી देखने को मिलते हैं.
લાગે છે મસ્ત. ભગવાન થાળ ધરીને આવી ગયા.
યસ,
ઓહો, દૂધ પાક છે, ઠંડો કર્યો છે ને, તો બહુ મજા આવશે.
તો ફૂલમ ફૂલ હો.
ભૂખ એવી લાગી છે.
સૌથી પહેલા ઘરધણીને જ પૂછીએ. હે પપ્પા,
આમાં તમે ઘટે
એમાં થોડું કઈ ઘટે? આપણી બાપ દીકરીની ફરમાઈશ ઉપર મસ્ત પૂરી.
ને મારા બાપુજીનો હરાજ છે,
હા હો, એટલે એમને પૂરી અને દૂધ પાક કાલ મમ્મીએ કીધું હતું એમ કે એને બહુ ભાવતા,
હમ
બહુ ભાવ.
બહુ ભાવતા. અને અહીંયા મમ્મી ને વિશાલ બધા મસ્ત બેસી ગયા છે બપોરા કરવા.
બહુ મસ્ત બને છે. હમ
મેં કીધું વિશાલ ભૂખા થયા છે ને, મુંબઈનું પેકિંગ હાલતું હશે, જોરો શોરોમાં કામકાજ.
એ જ હાલે છે ભાઈ, બે દિવસથી
તો હવે આજે બધું કમ્પ્લીટલી કરી નાખો એટલે કાલે એટલો બધો લોડ નો રહે.
ફેસવોશ હાલે છે અત્યારે.
અત્યારે ઓન the way છે.
ફેસવોશનું બને છે અત્યારે.
ઓકે, તો પેકિંગ એનું બાકી છે ને?
કરીએ જ છીએ તો.
ઓકે, તો દૂધ પાક ને પૂરી ને શાક ને બધું ગઈકાલની જેમ વિશાલ કે કાંઈ ન ઘટે હે ને?
એક નંબર હો.
દૂધ પાક મેં કર્યો ને
હા, બહુ મસ્ત.
દૂધ પાક પીને ખાલી હોઈ જાય એવું થઈ જાય,
સંભારો.
હા,
એવું દૂધ પાક બધા.
નકરો પીધા જ રાખી એવો છે.
તો મમ્મી ઓલું ઘાટો એટલો મસ્ત ને પ્લસ ક્યારનો કરી નાખ્યો હતો ને એટલે ઠંડો થઈ ગયો છે, એટલે વધારે મજા આવે.
હમ. શાક જો કેવા લાગે.
તો ઠંડો હોય ને તો મજા આવે,
તો ખીર ને આ બધી વસ્તુ એવી છે કે ઠંડી હોય તો વધારે મજા આવે.
ઠંડી હોય.
તો ચાલો અત્યારે બધાના ચાલુ થઈ ગયા છે ને સૌથી જાજી ભૂખ તો મને જ લાગી હતી, તો અત્યારે ચાલુ કરી દઈએ હવે. વિશાલ નાઈ ધોઈને કમ્પ્લીટ એમ ને?
બોલો બોલો. હા હો, કમ્પ્લીટ.
આજ કેટલા હળદર વાળા કપડા બગાડ્યા?
એક જોડી
રોજ એક એક જોડી અમારે વિશાલના કપડા બગડે હળદર વાળા.
ગરમ પાણીમાં પલાળી દીધા છે.
ઓ એટલે કાલ સવારે હરખા
લાકા લાકાડોંગ છે એટલે બાજુ કલર એવો આવી જાય.
લાકડોંગ. બધું ઓર્ડરનું પેકિંગ, ઓર્ડરના પેકિંગ તો થઈ જ ગયા, પણ મુંબઈના બધા પાર્સલ તમારા પેક થઈ ગયા છે, બોરા લઈ જવાના છે એ હજી બાકી છે?
થોડાક જ થયા છે. બધું ચલાળા છે ને હજી આવશે.
એ હા, એ તો હું તમને કહેતી હતી કે તમે આજ રાત્રે એવું લાગે ને તો કલાક કા દોઢ કલાક તમે ને પપ્પા પાસે જાઓ ને તો થઈ જાય ને, તો કાલ સવારે એટલું ઓછું.
આજે હવે થાકી ગયા, કાલે કરશું.
કાલ કરશું જો, પછી કાલ તમે ઘરે નથી આવતા બાર વાગ્યા સુધી, મારે બસ હોય ને બધું આમ નામ પીડ્યું રહી છે ખબર.
ખાલી એટલું જ છે ને, બીજું બધું કરી દીધું છે.
ओके, અને यहाँ पे देखो अभी हमारे विशाल का सारा पथारा पड़ा है, तो अभी आयनिंग करने का टाइम हो गया है हमारा वापिस।
મારે બેગ આ વખતે થોડુંક મોટું લઈ જવું છે, કારણ કે અમે થોડાક વહેલા જઈએ છીએ એક દિવસ, અને કપડાની એક જોડ પેર વધારે થઈ ગઈ છે.
ગયા વખતે કહેતી હતી ને હું, હા એક દિવસ વહેલા જાઉં છો, પેર વધારે થઈ ગઈ છે અને પ્લસ પાયલ માટે કદાચ કઈ ગમે તો લાવવાની ખબર પડે.
હા, તો કઈ બેગમાં સમાય એમ. માસીએ કેમ ત્યાંથી મોકલ્યું હતું, બેગમાં માંડ માંડ સમાય.
હા હા ઈ છે. ચોલી માટે મસ્ત અલગ અલગ બ્લાઉઝીસ મોકલેલા છે મારી માટે, એટલે મેં કીધું કે એની ઉપર ચણિયા જે છે એ અમારા કોન્ટ્રાક્ટમાં બધા પાસે હોય, નુપુર પાસે અવેલેબલ હોય, આરવી પાસે હોય, મારી પાસે છે એક બે ચણિયા, એટલે એમ પેર બની જાય એટલે હાલે રાખે એ નવરાત્રીમાં.
ઓકે, હા હા, કઈ વાંધો નહીં, સરસ લ્યો.
અને વિશાલ તો સીધા આવશે હવે પહેલા નોરતે અમરેલી.
હા હો, પેલા બાવીસ તારીખે
આઈ વિશ કે બધું પૂરું થઈ જાય તો તમે જલ્દી અમરેલી આવી જાઓ.
તો એકવીસ તારીખે આવી જઈશ.
હા તો એક દિવસનો જ ફેર પડશે કા?
હા, એક દિવસનો ફેર પડે ને.
અને તમે આવશો પછી પહેલું જ નોરતું છે મસ્ત, તે દિવસે લઈ જાજો મસ્ત જોવા બોવા.
હા, એ દિવસે આપણે એક ઘરે છે, એક મસ્ત વસ્તુ છે, એટલે ત્યાં જશું.
ઓકે ઓકે, તો અત્યારે ચાલો વિશાલ માટે શોપિંગ કરવાની છે, કારણ કે હજી તમને બધાને ખબર છે હમણાં જ મેં એને બર્થડે પર બૂટ લઈ દીધા છે, તો બૂટ હવે એને અત્યારે નથી પહેરવા.
હા.
અને જે એના ઓલા ક્રોક્સ હતા, હું હતું ઈ આ ચપ્પલ સ્લીપર નહોતા, એ ફ્લિપ ફ્લોપ હતા હો.
ચપ્પલ, સ્લીપર, ફ્લિપ ફ્લોપ
તો ફ્લિપ ફ્લોપ હવે વિશાલની જૂના થઈ ગયા છે, તો અત્યારે સ્પેશિયલી એમના માટે શોપિંગ કરવા.
હળદર વાળા થઈ ગયા છે, પીળા પીળા.
સિરિયસલી હવે છે ને તમે એ નવા જે, હા હા ક્યાંક આવતા જતા પહેરજો, ઠીક છે?
એ અહીંયા રાખીશ ગોડાઉનમાં પેલા, નવા એક્ઝિબિશનમાં પહેરી જઈશ.
તો અત્યારે મસ્ત એમને જેવા ગમે એવા લઈ દઈએ.
હા,
મારી માટે
ના, તારી માટે છે જ ને, કબાટ પહેર્યું છે.
કબાટ ભીડો છે કયો તો તારે ક્યાં ક્યાં જવું હોય એવું છે.
હમ એટલે જ ને.
તો ચાલો ફટાફટ ઇસ્ત્રી કરી દઉં, પછી આપણે નીકળીએ.
થાય.
હેલો, તો અત્યારે હું ને વિશાલ બેસી ગયા છીએ અમારા મસ્ત ઓર્ડર જે ડિસ્પેચ કર્યા હતા એના રિવ્યુ માટે.
બોલો બોલો પાયલ.
તો બહુ બધા મસ્ત મસ્ત આપણે ફરસાણના રિવ્યુ આવે છે. Hello, thank you, receive your parcel, so yummy, delicious and fresh, packaging awesome, quality awesome, quantity perfect અને ટેસ્ટ ઓસમ. તો તમને ક્વોન્ટિટી એટલી સરસ મળવાની છે અને ફ્રેશનેસની તો વાત જ પૂછોમાં, કારણ કે ઓર્ડર આવ્યા પછી જ એ વસ્તુ બનશે, એટલે તરત જ બે દિવસમાં તમને બધી ડિલિવરી થઈ.
પછી જ બને છે કા?
તો ફ્રેશે ફ્રેશ જ બનશે, જેમ અથાણા હતા એમ જ ફ્રેશે ફ્રેશ બનશે ને ફ્રેશે ફ્રેશ તમને લોકોને મળશે. અને ક્વોન્ટિટી અને ક્વોલિટીમાં તો ઝીરો પર્સન્ટ કોમ્પ્રોમાઇઝ છે, કારણ કે એકદમ બેસ્ટ ક્વોલિટી અમે તમારા બધા સુધી પ્રોવાઈડ કરવાના છીએ.
હા,
પાયલ દી, આજે કુરિયર મળ્યું, ટેસ્ટ કર્યું, એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેસ્ટ છે. ખજૂર પાક એન્ડ માંડવી પાક બંનેનો લાજવાબ ટેસ્ટ છે. તમારા મમ્મીને thanks કહેજો પાયલ. તો મમ્મી તરફથી તમને thank you so much, કારણ કે તમને આ બંને આઇટમ્સ બહુ ભાવી. કારણ કે જે જે લોકો ટ્રાય કરશે એને હું એકસો દસ ટકા ગેરંટી આપું છું કે સ્વીટ એ લોકોએ ક્યાંય ખાધું નહીં હોય ને એ રીતનું સ્વીટ એને લાગશે. આમ બહુ એક્સ્ટ્રા સ્વીટનેસ એ નહીં હોય.
બહુ ગળું નથી. હા
હા, કારણ કે અમારે વિશાલને નકર એટલી વાર એક્ઝિબિશનમાં લઈ ગયા હોય ને તો અપકે થઈ ગયું હોય,
હા, હું ગળું બહુ ખાઈ ન શકું એટલે.
ગળું હોય નથી ખાઈ શકતી, પણ આમ સ્વીટનેસ એની એવરેજમાં હોય કે ભાઈ નહીં.
હા, પાયલ, ઘૂઘરા લાવી છો કે નહીં તું અત્યારે મારી માટે?
ઘૂઘરા ક્યાં બન્યા જ છે હમણાં, ઓર્ડર આવે તો તમારો વારો આવે
ઓહો, કોઈક ઓર્ડર આપો એટલે મારો વારો આવે.
ઘૂઘરા, કારણ કે સ્પેશિયલી તમારા માટે છે છ સાત ઘૂઘરા બનાવવા તો આમ થોડુંક ઓલું થઈ જાય.
પોસિબલ નથી.
હમ એટલે કોઈકનો ઓર્ડર હોય ને એની ભેગા ભેગા આપણે બની જાય, આપણે એમાં લાગ આવી જાય.
હા
વિશાલ, કોઈકનો ઓર્ડર હોય ને આપણે વચ્ચે કરી જઈએ સીધા, એવું છે.
હા
ચલો નેક્સ્ટ જોઈએ. હેલો પાયલ, ખજૂરના લાડુ and sukhdi was very very tasty.
હા.
તમે અને તમારા મમ્મી ખૂબ મહેનતથી વેરાયટીઝ બનાવો છો, મનથી બનાવો છો એટલે ટેસ્ટી બને છે. Best wishes always, Hiral.
હમ
તો thank you Hiral દીદી કે તમે આટલી મસ્ત વિશીસ આપી મને, અને ઓલવેઝ અમે લોકો દિલથી જ બનાવીએ છીએ એટલે તમને ટેસ્ટમાં હમ અને દિલથી બનાવીએ એટલે ટેસ્ટ આખો નો નો કે વિશાલ કે હા કે મનથી બનાવો એમાંય ફેર પડે ને પરાણે બનાવો એમાંય ફેર પડે.
બેનની વાત સાચી છે, મહેનત કરીને બનાવે છે મમ્મી બધા. હા, ઘરનું બનતું એ રીતે જ. હા,
ક્યારેક પરાણે હા ક્યારેક પરાણે શાક ને એવું બનાવ્યું હોય ને તો સ્વાદ જ ન આવે,
તો ટેસ્ટ ફરી જાય આખો અલગ. હા, બધા મસાલા નાખ્યા હોય પણ તોય એમાં ટેસ્ટ નો આવે.
મીઠાશ જે અંદરથી આવી જોઈએ એની નો આવે. વિશાલ, અભી કુછ ઇસમે ફેર દિખા કે નહીં?
નો આવે.
એ જ વાગે તો ને એ દુખે છે એમ તો એમ કરો તો કેવું એ તો રમકડું હોય એમ કરે તો અભી કુછ દિખ રહા હે સુજન?
ભાગે છે. થોડીક સોજો ઉતરી ગયો છે પાયલ તને.
આમ હવાર કરતા તો ઘણો ઉતરો, પણ હજી થોડોક છે.
ઘણો બધો. હવે ખંજવાળ નહીં આવતી હોય તને.
હવે ખંજવાળ ન થતી. અરે વિશાલ, ચોવીસ કલાક થાય ને એટલે ઉતરી જાય, પણ હજી I think બાર તેર કલાક જેવું થયું છે.
કાલ સવારે તો તને સોજો સાવ ઉતરી જશે. હા, બહુ લાગતું નથી અત્યારે.
અત્યારે એટલું બધું નથી લાગતું, પણ હવારે તો ખુલતી જ નહોતી.
હા.
આમ વાકી વળું તો આ બધું આખું પડખું તણાતું હતું મને.
ઓહો.
तो यार, અને बीच में डापन डाट ने अभी डबका दिया है कि अभी तीन साइड इसकी निकल गई थी और एक साइड अभी निकल रही है।
હા હા, દાઢ.
हम्म तो डापन मेरे में बचपन से ही कूट कूट के भरा है, लेकिन फिर भी डापन डाट अभी आ रही है।
અત્યારે ડાબલ દાઢ કોને આવે પાયલ?
બધાને આવે છે ડાપણ દાઢ તો આવે.
હા હા,
મારે આ બાજુની આવી ગઈ છે, આ બાજુની કમ્પ્લીટ આવી ગઈ છે, પણ અહીંયા આવે જ ને એટલે બહુ દુખાવો થાય
ઓકે. તો કેટલા ટાઈમ સુધી દુખાવો રાખશે તને?
એની આમ બે બે ત્રણ દિવસ જેવું.
નવી નો બહાર નો આવી જાય ત્યાં સુધી?
હા, એ કોટો ફૂટી ન જાય ને ત્યાં સુધી તમને દુખે, એટલે બે ત્રણ દિવસ દુખે.
ન્યાય કોટા ફૂટે
અને જેને અતિશય દુખાવો થાય ને એટલે એ લોકોને ખેંચાવી પડે, ડાપણ દાઢ કઢાવવી પડે, કારણ કે દુખાવો જ એવો થાય અસહનીય એવું છે.
એવું છે? ઓહો, ઠીક, કઈ નહીં, થઈ જશે સારું.
તો ચાલો હવે બાકીનું બધું કામ છે એ ઉપાડી લઈએ હવે. અને ફાઇનલી હું ને મમ્મી આવી ગયા છે કિચનમાં અને અહીંયા તૈયારીઓ ચાલે છે, કારણ કે આવતીકાલે છે એકાદશી. એટલે મમ્મી હમણાંથી તો રોજ ગળપણમાં શીરો હોય ને રસ બનાવીશ ને દૂધ પાક છે ને ખીર છે ને. તો આજ મમ્મી કહે કે આજે માંડવી પાકની તૈયારીઓ કરીએ.
ટોપરા ઘણા પીડા હતા, તાર પપ્પાને કે ખમણી દો ને, તો મેં કીધું માંડવી પાક કરીએ.
હા, ટોપરા બે જણા પીડા હતા. હા
એટલે પછી દાણા શેકી લીધા છે. અત્યારે ફોતરા ઉખેડીને ભૂકો કરી નાખી, એટલે કાલ પછી ને વાર ન લાગે બનાવતા.
હા, કારણ કે હા કાલ પાછો બુધવાર છે તો કદાચ લાઈટ વહી જાય, હેરાન થઈ જાય એવું છે.
લાઈટ વહી ગઈ તો હેરાન થઈ જાય પછી. હા, ભૂકો છે ને ઓલું થાય ને, એટલે આને ઠરે ને એટલે ભૂકો કરી નાખી, ઓલું કરી નાખી.
હા, તો અત્યારે જો હા હા,
એટલે ફોતરા ઉખેડી મસ્ત તૈયાર કરી નાખી.
અને વિશાલને બપોરે ભરપેટ જમાઈ ગયું છે, એટલે અત્યારે ઓનલી ટમેટાનું શાક અને આપણે ખીચડી બનાવેલી છે. તો ટમેટાનું શાક ને ખીચડી બધા એટલી મજા આવી જાય, હલકો ફુલકો આમ જમવાનું, જલ્દી પાચન થાય એવું, કારણ કે કાલ પાછી એકાદશી છે, એટલે કાલ આખો દિવસ બટેટા ને ફરાળ ને એવું બધું ચાલતું જ રહેવાનું છે. ચાલો, વિશાલની ગયા છે કામથી બહાર, તો એ આવી પેલા રસોઈ કરીને ફ્રી થઈ જઈએ.
હા
મારા મમ્મીને બહાર ગામ જવાનું થયું છે હમણાં થોડાક દિવસમાં, પણ અમે એવો પ્લાન કરી છે કે મમ્મીને એકલાને મોકલીને તમને આવીને રાખીએ અમારી હારે, તમારા સસરાને ઘરે.
હા હા, ક્યાં ગામ જવું? તો બહાર ન જવું હોય એમને. વિશાલ રોજ એના સસરા ત્યાં જાય તો અમારે બે ચાર મહિને છ મહિને ન જવું?
કે તો પપ્પા હરખ તો હોય ને મને મારા સસરાને ઘરે જવાનું.
અમારે હારા ત્યાં જવાના બધા હરખ હોય.
ન્યા જઈએ એટલે જમાય આવ્યા, જમાય આવ્યા.
હા, તો પછી
ઈ છે પપ્પા, ગમે એવા તમે આમ ઓલ્ડ થઈ જાઓ પણ ન્યા જાઓ એટલે તમારું આમ કંઈક અલગ જ હોય.
ગામના જમ ગામના જમાઈ જમાઈ જ રહેવાના ને.
જમાઈ જમાઈ જ રહે.
ગૌડા થાય તો જમાઈ જ રહેવાના હોય, નાના હોય તો જમાઈ હોય.
હા, તે
એટલે અમારા હારા ત્યાં જવાનો અમારે હરખ હોય ને, તો પછી એટલે
હા ઈ છે હો. એટલે પેલા મેં કીધું, મેં કીધું પપ્પા હું કે છે
નાના બેને જવાનું છે, સજોડે જવું પડે ને.
બે ને સજોડે. હા, એમ કે આમ સાથીદાર છે તો હારો હાર જવું.
હા, અને સેટ રહ્યું પાછું શું છે ને, વાહનનું અગવડતા હોય એ લોકોને સેટિંગ ન વાહન, એટલે મારે ભેગું જવું પડે.
હા, ઈ છે. તમે હોય એટલે વાહન હારે.
તમે હો એટલે વાહન સામેથી આવે એમ.
વાહન એટલે અમને ખબર હોય ક્યાં કયું વાહન ક્યાં ક્યાં જવાનું છે એમ.
હા, ઈ છે, ઈ છે હો.
એ પાછી બીજે સડી ગયા હોય તો પછી વળતી જાય, લાલ આવે પછી ફૂગે.
અરે અરે એકવાર એવું થયું હતું, રાજુલાની બસ, મારા મમ્મીને તો ખબર હોય કેટલા કેટલા વાગ્યાની છે, તો એને હર્ષને મને મોકલો, ઘણા વર્ષો થઈ ગયા, તો હું નાની હતી, તે મને ઊભી રાખી અને બસ આવીને ક્યારે વહી ગઈ મને ખબર જ ન પડી.
હા,
અને નામે બોયલા છે, પણ મેં કીધું એમાં રાજુલા ક્યાં આવ્યું જ નહોતું વચ્ચે. મમ્મી કે બોલ રહી કે રાજુલા નો બોયલા હોય કે કે થાન ચોટીલા બોયલા હોય, એ કે એવી રીતે કે કે બસ આવી કે બોર્ડે ન જોયું. પછી પાછી ઘરે ગઈ ને પછી બીજે દી સવારે ગઈ.
એટલે એવું થાય પછી આ તો પ્રસંગ વિયો જાય વળતી ગીત ત્યાં પૂગે તમારે નક્કી કરે.
વળતી દી પૂગે.
એટલે પછી અરે જાવે તો ટાઈમે પૂગે.
એટલે એટલે મને એમ કે રાજુલા નામ બોલ છે એમ, ત્યાં બસનું નામ બોયલા થાન ચોટીલા.
આપણે હું આપણે સિટીના હારે હોય ને તો ટાઈમે પ્રસંગમાં પૂગી જાય એમ.
પ્રસંગમાં ટાણા હાર પૂગી જાય ગામડાવાસીઓ એમ.
હા, એમ એટલે
મમ્મી આ સેમ કેમ ખોલે છે?
શીંગ ફોલે છે સ્પેશિયલ માંડવી પાક.
બનાવવાનું છે માંડવી પાક બનાવવાનો છે કેદી?
હા, આપણે ઘર માટે.
કાલે?
હા, કાલે તે એકાદશી છે એટલે જો શીરો ખાઈ છે, દૂધ ખા દૂધ પાક ખાધો, ખીર ખાધી.
ઠીક. આપણે તો ઓલું બોક્સ ભરીને લાવ્યા ને માંડવી પાક ને બધું ક્યાં મૂક્યું?
એ તો તમારે ટ્રાવેલમાં લઈ જવાનું.
ન્યુ યર માટે.
હા, આ તો આપણા ઘર માટે.
હા, ક્યાં મૂક્યું તે બોક્સ?
એ બોક્સ જો અંદર છે, મેં તમને નિરાતે પેક કરીએ, બેગ તો પેક થઈ ગયું છે આરામથી.
નાખજો આ ટોપરું બોપરું કાંઈક અંદર
અરે તમે પપ્પા ટોપરો ઓલો ખોલી નથી દીધા?
ફૂલ ફૂલ ટેસ્ટી થાય
ફૂલ ટેસ્ટી. આપણે માંડવી પાક કમ ટોપરા પાક જ્યાદા,
એમ એમ બે મિક્સમાં સરસ બનાવો.
બે મિક્સમાં. તો અત્યારે જો મસ્ત જમવાનું હલકું ફુલકું બને. કાલ પછી એક હે ખીચડી બની ગઈ, શાક ચડે છે, એટલે બપોર આટલું હેવી ખાધું છે મને નથી લાગી, કારણ કે આપણે હમણાં રોંઢો
ખીચડી બની ગઈ? ખીચડી બની ગઈ? મને ભૂખ જ નથી લાગી અત્યારે. હમણાં થોડું
મને એમ જ છે.
કર્યો છે.
ખાધું ને
આ તો પછી ઓલો તમે ખીચડીના સેવ શાક બોલ્યો ને તો એટલે મેં થોડું ખાવી મજા આવે એમ, તીખું ખાવી ને
હા, મજા આવશે.
અત્યારે મેં
હા,
એટલે.
પહેલા દૂધ પાક ને બધું ખાધું પાછું.
અરે પપ્પા વાટકા ભરી ભરી દૂધ પાક, પછી ક્યાંથી ભૂખ લાગે?
હા, એટલે ખાધું તો તો કેટલી ભૂખ લાગી હોય.
એ
એટલે અત્યારે સિમ્પલી મેનુ, સેવ ખાલી ટમેટાનું શાક રસાવાળું અને ખીચડી મસ્ત.
મેં એમ કાલ ખાધું એટલે સાંજે હંમેશા હળવો ખોરાક હોય ને એમાં જ મજા આવે.
મજા આવે.
કાલે એકાદશી પાછું નહીં ખબર ફરાળ કરીએ તો એ બધું એવી જ
હા, કાલે પછી
કાલ
થાય.
છે
આખો દી હળવો જ છે.
હે હા, કાલ આખો દિવાળો
કાલ આખો દી હળવો.
કાલે ભારે થાય અમુક
હા, ઓલી ફરાળી રોટલી ખાઈને.
તો પણ શીરો પપ્પા કેન્સલ હો, શીરાની બદલે સ્પેશિયલ તમારે સ્ટેલમાં માંડવી પાક બને.
ફરાળ રોટલી શીરો ને બધું પછી તો ભારે
એટલે એને શીરો ની લાગી છે.
તને એમ
આ કરી નહીં દેખાતો હોય.
હા, એને શીરો જ ખાવો છે, પણ લ્યો ગમે એમ આ
હા,
ના,
માંડવી પાક આટલો મસ્ત બને, ઈ ના પડે એમ નથી.
એને રોજ મિષ્ટાન દે તો ઈ ના નથી પાડે. હા,
બે હા હું બાતતા નહીં, તમને ખીચડી કરી લ્યો.
બે દિવસ હમણાં સારું જ ખાઈએ.
તો
હમણાં હા હું ની બાજી આપણી બાથરૂમ થઈ જાય.
એમ શીરા હાટુથી તમારે બે બા
બે માણાને બાજુ થઈ જાય ભાઈ ગળપણ હાટુથી એવું છે. મસ્ત રાત્રિનો જમણવાર, રાત્રિનું વાળું, સેવ ટમેટાનું શાક અને ગુજરાતનું સ્પેશિયલ, ગુજરાત હું રાજકોટનું સ્પેશિયલ સેવ ટમેટાનું શાક,
ખીચડી શાક, ખીચડી.
સરકારી શાક.
સરકારી શાક. ત્યાંના લોકોને બહુ વિશાલ સેવ ટમેટાનું શાકનો, જીરું વાળા પરોઠા હે ને.
આપણે વાળા પરોઠા, હા, બહુ મજા આવી પણ સવારે પહેલી વાર ખાધા
હવે તમે આવશો ને મુંબઈથી તેથી આપણે બનાવશું
ત્યારે પાછા. અત્યારે મોઢામાં પાણી આવે છે અત્યારે ખીચડી આવે જો મિક્સ કરેલી.
ખીચડી અને મસ્ત સેવ ટમેટાનું શાક. તો હાલો આવી જ જાઓ બધા જમવા.
હા, ખાઈ લઈ. હા.
तो अभी चलते हैं सीधा अंदर। विशाल डिनर विनर करके अंदर मोबाइल देख रहे हैं अपना, तो उससे देते हैं कुछ टेस्ट लेते हैं उनका कि कोई चेंजेस आया है या नहीं। तो चलिए चलते हैं सीधा कमरे में कि क्या कर रहे हैं। हाय,
બોલો ને,
બોલો ને, બોલીએ જ છે.
શું છે?
દાંત કાઢે પાછા.
ના ના, મારે કઈ નથી જોતી નવી ગર્લફ્રેન્ડ.
તો દાંત કેમ કાઢો છો?
દેવું લખીને આવ્યું એટલે.
દાંત કાઢવા નથી, તમારે કંટ્રોલ કરવાનું.
એટલે આમાં કેમ કંટ્રોલ કરું?
તો દાંત કાઢવાનો મતલબ તમારે જોતી છે બીજી.
પણ એવું લખીને આવ્યું તો દાંત તો આવે ને પણ.
જો જો જો, મોઢું આટલું ફૂલે કે ચીડું છે એનું, આટલું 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 ફૂલે કે તો કોઈ દિન જ ચીડ્યું, એનું મોઢું જો ફૂલ્યું ઈ.
અને જોતી હોય તો હું તને ના પાડું?
હા, તો કોટમાં આવી ગયા ઘડીક વારમાં.
ના ના, એટલે અચાનક તે આવું લખીને આપ્યું, મેં કીધું આ મને એમ કે કંઈક કંઈક ખાવાનું હશે કંઈક.
અરે હા, મેં કીધું ટેસ્ટ કરીએ વિશાલનો કે સ્માઇલ કરે જ કે નથી કરતા કઈ એમ. ત્યાં તો એને એવડું મોટું મોટું પાટિયા જેવી સ્માઇલ કરી. અરે રે, તો મસ્ત જમી કરવીને હું ને વિશાલ ફ્રી થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ.
અને તને કેમ આવો આઈડિયા આવ્યો આજે?
મેં કીધું મેં કીધું જો હું બધા ટ્રેન્ડ નીકળો ને રીલનો, એટલે એટલે ઘણી બધી આવે છે, એટલે ઘણા બધા છોકરા હશે જ છે જો કે.
આવું મેં નથી જોયું રીલ. હા હા, પણ આવી રીતે અને પોતાની વાઈફ જ આપે એટલે એ શું આવે જ. અને
ધરાઈ રહ્યા ને ફર્સ્ટ ક્લાસ મસ્ત ફૂલે ફૂલ ધરાઈ રહ્યા છીએ.
ફૂલો ફૂલ હવે જો એસી પાસ કર્યું છે, થાકી ગયો છું આજે પૂરેપૂરો.
અને હવ ફૂલ હોય યાર, કારણ કે સવારના તમે પેકિંગ કરતા હતા તે સાંજના છ વાગ્યા સુધી આવેલું જ કામકાજ, એટલે હમણાં માથું દાબી દે મસ્ત.
હમ એ માથું દુખે છે.
અને જો બેગ એ પેક કરી નાખ્યો, એટલે કાલ પછી વિશાલને કે ઉપાધિ નહીં, બોલે દીધું તો ખબર ને એ હમણાં ભરી લઈએ અથવા એ કાલ ભરી દઈશ, કાલ ભરી દઈશ.
નાસ્તો એક બાકી છે આપણે હવે. સવારે સવારે કાલે.
હાલો ને આરામ. અને ગઈકાલે મેં જે વ્લોગ મૂક્યો હતો આપણે કોકિલા મોદી એટલે કે રૂપલ પટેલ રિલેટેડ, તો એમાં મને બહુ બધી કોમેન્ટ્સ આવેલી હતી, બહુ બધા બ્લેસિંગ્સ તમારા બધાને આવેલા હતા. તો તમને બધાને અમારી તરફથી thank you, thank you so much. તો ફાઇનલી વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલ મળશું એક નવા વિડીયોની એક નવી સવાર સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય Swaminarayan.
Bye bye.
Bye bye.